ઉત્તરાયણના તહેવારમાં ભરૂચ જિલ્લામાં ચોત્રીસ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સના એકસો ચાલીસ કર્મચારીઓ ખડી પગે હાજર રહેશે. ઉત્તરાયણનો તહેવાર ચૌદ અને પંદરમી જાન્યુઆરી એમ બે દિવસ ઉજવવામાં આવે છે. છેલ્લા ચારથી પાંચ વર્ષના મળેલા આંકડાઓ મુજબ ઉત્સવ દરમિયાન છત ઉપર મોટી ભીડ અને માર્ગ ઉપર ટ્રાફિકને કારણે ઇમરજન્સીમાં વધારો થતો જોવા મળે છે. આ ઇમરજન્સીને પહોંચી વળવા ભરૂચ એકસો આઠ ઇમરજન્સી મેડિકલ સર્વિસ ચૌદ અને પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસ એમ બે દિવસ અપેક્ષિત ઇમરજન્સીના વધારાને યોગ્ય રીતે પ્રતિસાદ આપવા સજ્જ છે, જેથી કોઈપણ ઇમરજન્સીના કિસ્સામાં એકસો આઠ ડાયલ કરતા અચકાશો નહીં. આ ઉત્તરાયણને બધા માટે આનંદમય, સલામત ઉજવણી બનાવીએ.
ધવલ પારેખ, પ્રોગ્રામ મેનેજર, એકસો આઠ ઇમરજન્સી સેવા, ભરૂચ. આપણે હવે નજીકના બે દિવસોમાં ઉત્તરાયણ તહેવાર ઉજવવા જઈ રહીએ છીએ અને ભરૂચ જિલ્લાની અંદર ટોટલી એકત્રીસ ચોત્રીસ જેટલી એમ્બ્યુલન્સો ઉત્તરાયણના કોઈપણ પ્રકારની ઇમરજન્સીને પ્રતિસાદ આપવા માટે ખડે પગે હાજર જઈએ છે હાજર છે. જો આપણે પાછલા વર્ષના ડેટાના અનુસંધાનમાં જો આપણે વાત કરીએ તો આ વખતે ઉત્તરાયણના દિવસે લગભગ ત્રણથી ચાર ટકા જેટલી ઇમરજન્સી નોંધાવ વધારે નોંધાવાની શક્યતા છે, જ્યારે એની સરખામણીમાં વાસી ઉત્તરાયણના દિવસે લગભગ એકસો એકવીસ જેટલા કેસો નોંધાય એવી શક્યતા દેખાઈ રહી છે.